નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છે શિક્ષકોની આ માગણી પૂરી નહીં થાય મિત્રો. સરકાર દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહેતા શિક્ષકો માટે એક ખરાબ સમાચાર લઈને આવ્યો છું મિત્રો. જે ખરાબ સમાચાર આવે છે તો શું છે મિત્રો, કયા ખરાબ સમાચાર આવે છે અને શિક્ષકોની કઈ માગણી જે પૂરી નહીં થાય તો તેના વિશે આપણે વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચાલો મિત્રો, શિક્ષક ભરતી, જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, શિક્ષક ભરતી અને કોઈ પણ અપડેટ આવે તો પણ જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય બગાડ આવીને શરૂઆત કરું છું. તો મિત્રો, વિદ્યા સહાયકના ઉમેદવાર ગાંધીનગર પહોંચ્યા છે. વિદ્યા સહાયકની ભરતી વયમર્યાદામાં વધારો કરવાની માંગ સાથે તમામ ઉમેદવાર ગાંધીનગર પહોંચ્યા છે. વિદ્યા સહાયકો ઉમેદવારને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા અને સચિવને આ મામલે રજૂઆત કરી હતી. વયમર્યાદામાં વધારો નહીં થાય તો ઉમેદવાર બેરોજગાર વિદ્યા સહાયક વયમર્યાદા જો વધારો નહીં કરવામાં આવે તો ઉમેદવાર બેરોજગાર થશે, ત્યારે ઉમેદવારની અન્ય જજ તૈયાર કરવા માટે આમંત્રણ ઉપવાસ કરવાની ચીમકી ઉચ્ચારી છે. આ માર્ગ tet 1 tet 2 portal open કરીને ઉમેદવાર એક તક આપવી જોઈએ. આ સાથે વિદ્યા સહાયકો ઉમેદવારની મેનેજમેન્ટ સરકારની સત્ય બાબતે ઉમેદવાર આક્ષેપ છે. તો મિત્રો, આ તે માટે thank you very much.